નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિડીયોના મારફતે ગુજરાતીની અંદર પૂછાઈ શકે એટલે કે તમામ પરીક્ષામાં પૂછાય તેવા રૂઢિપ્રયોગો, એનો અર્થ અને એ સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. જો તમે નવા છો તો ચેનલને લાઇક, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે આપણી સાથે જોડાયેલા રહો. જોઈએ આપણે ગુજરાતની અંદર આવતા રૂઢિપ્રયોગો, જે આપણા પાઠ્યપુસ્તકની અંદર જે આપેલા છે તે રૂઢિપ્રયોગનો પ્રયત્ન અહીં બતાવવાનો કરેલો છે. પહેલું છે જીભ ન ઉપડવી, એનો અર્થ થાય છે બોલવાની હિંમત ના હોવી. બીજું છે હૃદય સાથે ચાપવું, તો એનો અર્થ થાય છે પ્રેમથી ભેટવું. પછી છે તેડી લાવવું, એનો અર્થ થાય છે બોલાવી લાવવું. ચોથું છે હરખ પદુડા થઈ જવું, એટલે કે આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. ત્યારબાદ છે સમસમી જવું, એનો અર્થ થાય છે ધૂંધવાઈ જવું. સાતમું છે હૈયું ભરાઈ આવવું, એટલે કે દુઃખ કે લાગણીથી રડું રડું થઈ જવું. વહારે ધાવવું, એનો અર્થ છે સહાય કરવા આગળ વધવું. એ પછી છે ગોઠી જવું, એનો અર્થ થાય છે ફાવટ આવવી. દસમું છે હૈયું કકળી ઉઠવું, એનો અર્થ થાય છે હૃદયમાં દુઃખ થવું. અગિયારમું છે હૈયે ટાઢક વળવી, એટલે કે શાંતિ થવી, રાહત થવી. એ પછી છે બાર પનારે પડવું, એનો અર્થ થાય છે માથે પડવું. વિદ્યાર્થી મિત્રો, માત્ર તમને અર્થ આપેલા છે, તમારા વાક્ય પ્રયોગ જો પૂછાય તો તમે તમારી રીતે છે કરી શકો છો. તેરમું છે છાતીથી અળગો કરવો, એટલે કે દુઃખ સાથે સ્વજનોને પોતાનાથી દૂર કરવો. કુળને ઉજાળવું, એટલે કે કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. આયુધારા વહેવી, એનો અર્થ થાય છે જીવતા રહેવું. સોળમું છે ડીંગ થઈ જવું, એનો અર્થ થાય છે આશ્ચર્યચકિત થઈ જવું. સત્તરમું છે ગળે ડૂમો બાજી જવો, એટલે કે ગળગળા થઈ જવું. અઢારમું છે આભા બની જવું, એનો અર્થ છે દંગ રહી જવું. ઓગણીસમું છે રૂવાડા ઊભા કરી દેવા, એટલે કે રોમાંચિત થઈ જવું. વીસમું રૂઢિપ્રયોગ છે વાતોના ગાડા ભરવા, એટલે કે અતિશય વાતો કરવી. એકવીસમું છે ધર્મનો થાંભલો ખરી પડવો, એનો અર્થ છે કોઈ જાણીતા કર્મવીર ધર્મવીરનું અવસાન થવું. નવા પગરણ માંડવા, એટલે કે નવી શરૂઆત કરવી. ત્રેવીસમું છે આગને ઠારી શકે, એટલે કે વિઘ્નોને શાંત કરવા. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણા અભ્યાસક્રમની અંદર પાઠ્યપુસ્તકની અંદર આપેલા જે રૂઢિપ્રયોગો છે અહીં બતાવવાનો પ્રયત્ન કરેલો છે. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.